નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જોઈશું ચેપ્ટર નંબર ચાર, સામાયિક શ્રેણીનું Section-B. સેક્શન એ અને Section-B બંને ખૂબ ઇમ્પોર્ટન્સ છે, કેમ કે બધે બધું મેં અગાઉ પણ તમને કીધેલું છે કે બધી વસ્તુ ટેક્સ્ટ બુકમાંથી જ પૂછાય છે, માટે કોઈ પણ બીજા મટીરિયલનો યુઝ કર્યા વગર તમે ટેક્સ્ટ બુકમાંથી વાંચશો તો તમારું રિઝલ્ટ સારું આવશે. અને શરૂઆતના વીસ એમસીક્યુ અને સેક્શન બીની અંદર જે દસ ક્વેશ્ચનો આવે છે બધા બેઠે બેઠા ચોપડીમાંથી જ આવે છે, એટલે બને ત્યાં સુધી ચોપડીનો વધારેમાં વધારે ઉપયોગ કરો. Section-B જોઈએ, એમાં પહેલો ક્વેશ્ચન એક માર્ક્સમાં, ઘટતું વલણ હોય તેવું સામાયિક શ્રેણીનું ઉદાહરણ આપો. હવે ઘટતું વલણ હોય એવું તો સામાયિક શ્રેણીના મુખ્ય ચાર ઘટકો છે. ચારેય ઘટકોમાંથી જે વલણ, આપણને વલણનું કીધું છે કે વલણ ઘટતું વલણ હોય તેવું સામાયિક શ્રેણીનું ઉદાહરણ આપો, તો અહીંયા આપણને ચોપડીની અંદર ઘટતા વલણનું ઉદાહરણ અહીંયા આપેલા છે. આપણે એ સમજીએ ઘટતા વલણના. આંતરરાષ્ટ્રીય બજારમાં રૂપિયાનું ઘટતું મૂલ્ય અને મૃત્યુદરમાં થતો ઘટાડો, આ બે વસ્તુ શેનું ઉદાહરણ થઈ ગયું? તો કે ઘટતા વલણનું. આની સિવાય પણ તમે લખી શકો ટીબીના દર્દીઓની સંખ્યા પહેલાં ખૂબ વધારે હતી, હવે કેવી થઈ ગઈ? ઘટતી ગઈ. ડે બાય ડે કેવી થાય છે? ઘટતી જાય છે. બાળ મૃત્યુદર પહેલાં બહુ થતો હતો, હવે ધીમે ધીમે ઘટતો ગયો. એવી રીતના કુપોષણનો શિકાર બાળકોમાં તો પહેલાં વધારે હતો, હવે ઘટી ગયો. પોલિયો, પોલિયો પહેલાં પોલિયોના દર્દી વધારે હતા, હવે કેવા થઈ ગયા? ઘટી ગયા. તો એ શું થઈ ગયું? ઘટતું વલણ થઈ ગયું. તો ઘટતા વલણના આટલા બધા ઉદાહરણ થઈ ગયા. ટેક્સ્ટ બુકમાંથી મેં તમને કીધું એ પ્રમાણે એક આ આંતરરાષ્ટ્રીય બજારમાં રૂપિયાનું ઘટતું મૂલ્ય અને મૃત્યુદરમાં થતો ઘટાડો, આ બંને એના વલણના ઘટતું વલણ થઈ ગયું. બાકી આ બધા વધારે મોબાઈલ ફોનનો વધતો વપરાશ, તો એ વધતું વલણ થઈ ગયું કહેવાય. આપણને ઘટતું કીધું છે માટે આ બે ઉદાહરણો આવશે. ત્યારબાદ સામાયિક શ્રેણીની વ્યાખ્યા જોઈએ તો સામાયિક શ્રેણી એટલે શું? તો સામાયિક શ્રેણી એટલે અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે. દાખલા તરીકે આપણે એને સમજીએ વ્યાખ્યાને. અમુક સમયાંતરે એટલે એનો કોઈ ચોક્કસ સમય હશે. દાખલા તરીકે ચોમાસાની સિઝન લઈ લઈએ તો ચોમાસાની સિઝનમાં આપણે કઈ કઈ વસ્તુની ઇન્ફોર્મેશન ભેગી કરી શકીએ? દાખલા તરીકે આપણે માહિતી ભેગી કરી કે આ ચોમાસામાં વરસાદ કેટલો પડશે, તો પાંચ ઇંચ કે દસ ઇંચ કે ત્રણ ઇંચ, તો આ બધી સમય અનુસાર અમુક સમયાંતરે આપણે એને ખાલી ચોમાસું આવશે ત્યારે જ માપી શકશું. દાખલા તરીકે શિયાળાની વાત કરીએ તો શિયાળામાં કેટલા જેકેટ વેચાણા, ઠંડી માટે કેટલા જેકેટ વેચાણી, કેટલી સાલ વેચાણી, તો એ બધું શું થઈ ગયું? સમય અનુસાર તમે એની એકત્રિત કરેલી માહિતી. તો અમુક સમયાંતરે ફિક્સ ચોક્કસ સમય હશે, અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને શું કહીશું? સામાયિક શ્રેણી. આપણને દાખલાની અંદર પણ સમય અનુસાર જ વસ્તુ ગોઠવેલી હશે. તમે આના બધા દાખલા જોશો તો એમાં વર્ષનો ઉલ્લેખ કરેલો જ હશે. જો એની સામે વેચાણ બે હજાર સાતમાં કેટલું વેચાણ થયું? કે બસો, અહીંયા બસો સોળ, એવી રીતના વર્ષ વાઇઝ હશે. તો અમુક સમયાંતર જે રીતના વ્યાખ્યા લખી છે એ પ્રમાણે જ એને આપણે સમજ્યા કે ભાઈ અમુક સમયાંતરે એકત્રિત કરેલી અને સમય અનુસાર ગોઠવવામાં આવતી આંકડાકીય માહિતીને સામાયિક શ્રેણી કહેવામાં આવે છે. ત્યારબાદ છે ત્રીજા નંબરનો ક્વેશ્ચન, સામાયિક શ્રેણીના કયા ઘટકોને લીધે ચલમાં અલ્પકાલીન વધઘટ થાય છે? સામાયિક શ્રેણીના સામાયિક શ્રેણીના કયા ઘટકોના લીધે ચલમાં અલ્પકાલીન વધઘટો થાય છે? તો સામાયિક શ્રેણીના ત્રણ ઘટકો, કયા ત્રણ ઘટકો? તો કે મોસમી વધઘટ થાય, ચક્રીય વધઘટ થાય અને યાદચ્છિક વધઘટોને કારણે શ્રેણીમાં અલ્પકાલીન ફેરફારો થાય છે. ત્રણ, મોસમી, ચક્રીય અને યાદચ્છિક. આ ત્રણ ખાસ યાદ રાખવાની. ઇવન ચોપડીની અંદર તમે આગળના પેજમાં જોશો તો તમને અહીંયા બતાવશે. જો મોસમી ઘટકની અંદર તમને અલ્પકાલીનનો શબ્દનો ઉલ્લેખ કરેલો છે, જો અલ્પકાલીન, પછી આ ચક્રીયમાં અલ્પકાલીન, અને અહીંયા પણ તમને અલ્પકાલીનનો ઉલ્લેખ કરેલો હશે, અનિયમિત અને યાદચ્છિક રીતે અલ્પકાલીન. તો આ ત્રણેય એના ઉદાહરણ થઈ ગયા, મોસમી ઘટક, ચક્રીય ઘટક અને યાદચ્છિક ઘટક. આ ત્રણેય કેવા છે? અહીંયા રકમમાં ક્વેશ્ચનમાં પૂછ્યું એ પ્રમાણે સામાયિક શ્રેણીના કયા ઘટકોને લીધે ચલમાં અલ્પકાલીન વધઘટ થાય? તો ત્રણ ઘટકો મુખ્ય છે, મોસમી, ચક્રીય અને યાદચ્છિક. ત્યારબાદ છે સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ એટલે શું? તો સામાયિક શ્રેણીનું પૃથ્થકરણની આપણે વ્યાખ્યા જોઈએ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે ભાઈ સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ, સામાયિક શ્રેણીના વિવિધ લક્ષણોનું અનુમાન મેળવવાની પદ્ધતિને સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ કહે છે. પૃથ્થકરણ એટલે એનું વિશ્લેષણ કરવું. સામાયિક શ્રેણીના વિવિધ લક્ષણો, સામાયિક શ્રેણીના ઘણા બધા લક્ષણો હોય, એનું ઈ અનુમાન મેળવવાની પદ્ધતિને સામાયિક શ્રેણીનું શું કહીશું? એનું વિશ્લેષણ કરે એ પદ્ધતિને આપણે શું કહીશું? સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ. અને સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ કયા ક્ષેત્રમાં ઉપયોગ થાય? તો કે વેપાર, વિજ્ઞાન, સામાજિક અને રાજકીય ક્ષેત્રે તેનો ઉપયોગ થતો હોય છે. તો આ બંને પદ, આ બંને ક્વેશ્ચન ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાતા હોય, ઇવન પ્રથમ પરીક્ષામાં પણ પૂછાય અને બોર્ડમાં પણ પૂછાય, એટલે આ શોર્ટ ક્વેશ્ચન તમારે ખાસ યાદ રાખવાના. વ્યાખ્યા એકદમ સરળ છે કે ભાઈ સામાયિક શ્રેણીના વિવિધ લક્ષણોનું અનુમાન મેળવવાની પદ્ધતિને સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ કહે છે. ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન જોઈએ, સામાયિક શ્રેણીના ચક્રીય ઘટકને કયા સંકેત વડે દર્શાવવામાં આવે છે? સામાયિક શ્રેણીનું કયું ઘટકની વાત કરીએ અહીંયા? ચક્રીય ઘટકની.
ચક્રીય ઘટકને શેની વડે શોર્ટમાં દર્શાવવામાં આવે છે? તો ચક્રીય ઘટક ચક્રીય ઘટકને સંકેતમાં સામાયિક શ્રેણીના આ ઘટકને સીટી વડે દર્શાવવામાં આવે છે. સીટી ચક્રીય ઘટક એટલે સીટી વડે દર્શાવવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું, આ બધાના હશે ટૂંકમાં એને યાદ રાખવાની રીતો. દાખલા તરીકે દીર્ઘકાલીન અથવા તો વલણ હોય તો એને ટીટી વડે દર્શાવાય, મોસમી ઘટક હોય તો એને એસટી વડે દર્શાવાય, ચક્રીય ઘટક હોય તો સીટી વડે દર્શાવાય, યાદચ્છિક અથવા તો અનિયમિત ઘટક હોય તો આરટી વડે દર્શાવાય. એની ફોર્મ્યુલા પણ છે, એનું મોડલ છે સામાયિક શ્રેણીનું યોગનીય મોડલ. પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછ્યા પણ ખરું કે ભાઈ સામાયિક શ્રેણીનું યોગનીય મોડલ જણાવો, તો Y T is equal to T T plus S T plus C T plus R T, ચારે ચાર સિક્વન્સમાં છે. અને સામાયિક શ્રેણીના ચાર ઘટકો પરીક્ષામાં પૂછે તો પણ તમને યાદ રહેવા જોઈએ. દીર્ઘકાલીન એટલે વલણ પણ કહેવાય ને મોસમી ઘટક કહેવાય, ચક્રીય ઘટક અને યાદચ્છિક ઘટક, અને એના સાથે શોર્ટ ફોર્મ અને એનું આ મોડલ, આટલું વસ્તુ યાદ રાખવાની. આ સાથે સાથે તમને એટલે બતાવું છું કે કોઈ વખત ક્વેશ્ચન તમને ટ્વિસ્ટ કરીને પૂછે તો તમે તો આ જ કર્યું હોય તો આની સિવાય પણ તમે જો કરેલું હોય તો તમને વધારે અનુકૂળતા બેસે, એટલા માટે હું તમને ડીપમાં સમજાવું છું. ત્યારબાદ આપણે જોઈએ છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન, સામાયિક શ્રેણીના વલણ માપવાની રીતો. સામાયિક શ્રેણીના વલણ માપવાની રીતો કઈ કઈ છે? સામાયિક શ્રેણીના વલણ માપવાની મુખ્ય ત્રણ રીતો છે. આલેખની રીત, ન્યૂનતમ વર્ગોની રીત અને ચલિત સરેરાશની રીત. આલેખની રીતમાં આપણે આલેખથી સમજી શકીએ. ન્યૂનતમ વર્ગોમાં સૂત્રનો ઉપયોગ કરવાનો હોય છે, જ્યારે ચલિત સરેરાશમાં સૂત્રો નહીં, પરંતુ એક પદ્ધતિ વડે તેને ગણીને એમાં ત્રણ પ્રકારની હોય છે, ત્રણ વર્ષીય, ચાર વર્ષીય અને પાંચ વર્ષીય ચલિત સરેરાશની રીતો, જે આપણે સમજીશું જ્યારે દાખલા આવશે ત્યારે. તો વલણ માપવાની મુખ્ય ત્રણ રીતો: આલેખની રીતો, ન્યૂનતમ વર્ગોની રીતો અને ચલિત સરેરાશની રીત. એમાં બોર્ડમાં સૌથી વધારે ન્યૂનતમ વર્ગો અને ચલિત સરેરાશની રીત પૂછાતી હોય છે. કોઈ વખત તમારી ફર્સ્ટ એક્ઝામ એટલે સ્કૂલની જે એક્ઝામ લેવાતી હોય એમાં આલેખની રીત પૂછાતી હોય છે. અને ઇવન બોર્ડની અંદર આના ઓરમાં દાખલા હોય જ છે, ન્યૂનતમ વર્ગ અને ચલિત સરેરાશ, તો તમે કોઈ પણ એક પણ ગણી શકો. આમ જોવા જઈએ તો ત્રણેયમાં સરળ રીત છે. ચલિત સરેરાશની રીત એ બહુ સરળ છે. એમાં ચલિત સરેરાશમાં પણ ત્રણ વર્ષીય અને પાંચ વર્ષીય તો ખૂબ સરળ છે, ચાર વર્ષે થોડીક અઘરી છે. અને ન્યૂનતમ વર્ગોની જે રીત છે એ ચેપ્ટર નંબર ત્રણને બિલોંગ કરે છે. એટલે જો તમને ચેપ્ટર નંબર બે અને ત્રણ જો ફાવતું હોય, બે અને ત્રણને બિલોંગ કરે છે, તો બે અને ત્રણ તમને ફાવતું હોય તો ન્યૂનતમ વર્ગોની રીત પણ ફાવે. અને આલેખ રીત પણ ખૂબ સરળ છે, જે આપણે આલેખ રીતમાં સમજીશું. ત્યારબાદ આવે એક વર્ષથી ઓછા સમયમાં પુનરાવર્તિત થતી એક વર્ષથી ઓછા સમયમાં પુનરાવર્તન થતી વધઘટો કયા ઘટકની અસર દર્શાવે છે? તો આપણે જોઈએ એને, આમ તો એ મોસમી ઘટક છે, એને શબ્દોમાં જોઈએ. જો અહીંયા લખ્યું મોસમી ઘટકમાં એ લખ્યું છે કે સામાન્ય રીતે આ વધઘટોનો પુનરાવર્તનનો ગાળો એક વર્ષથી ઓછો હોય છે. એ દાખલા ચોપડીની અંદર, ટેક્સ્ટબુકની અંદર તમને આપી દીધું કે સામાન્ય રીતે મોસમી ઘટકની અંદર આ વધઘટોમાં પુનરાવર્તનનો ગાળો કેવો હોય? એક વર્ષથી ઓછો ગાળો હોય. એટલે અહીંયા જે ક્વેશ્ચન લખ્યો છે કે એક વર્ષથી ઓછા સમયમાં પુનરાવર્તન થતી વધઘટોમાં કયા કયા ઘટકની અસર હોય છે? તો કે મોસમી ઘટકની. તો આવા એકદમ ઇઝી, તમે ખાલી કન્ટેન્ટ એક એક લાઇન વાંચશો એટલે તમને એમસીક્યુ એમાંથી બધા બેઠે બેઠા મળી જશે. આ બે પેજ એકસો સાહીઠ અને એકસો એકસઠ નંબરનું પેજ છે ટેક્સ્ટબુકની, આ તમે બે વાંચી લેશો એટલે તમારા એમસીક્યુ અને શોર્ટ ક્વેશ્ચન ઘણા બધા સોલ્વ થઈ જશે. ત્યારબાદ જોઈએ સામાયિક શ્રેણીના ઘટકોના નામ લખો. સામાયિક શ્રેણીના મુખ્ય ચાર ઘટકો છે જે આપણે અગાઉ પણ જોયા અહીંયા, દીર્ઘકાલીન અને અહીંયા પાછળ પણ આપેલા છે ચારે ચાર. તો દીર્ઘકાલીન અથવા દીર્ઘકાલીન ઘટક અથવા તો વલણ, જેને સંકેતમાં દર્શાવીશું વાયટી વડે. મોસમી ઘટક, મોસમી ઘટકમાં બે છે, કુદરતી પરિબળો અને માનવ સર્જિત પરિબળો, જેને સંકેતમાં આપણે દર્શાવીશું એસટી વડે. અને ત્રણ અલ્પકાલીન છે, મોસમી, ચક્રીય અને યાદચ્છિક. પછી ચક્રીય ઘટકને આપણે સંકેતમાં દર્શાવીશું સીટી વડે અને યાદચ્છિક અથવા અનિયમિત ઘટકને આપણે દર્શાવીશું આરટી વડે. એટલે મુખ્ય ચાર ઘટકો યાદ રાખવાના સામાયિક શ્રેણીના. સામાયિક શ્રેણીના ચાર ઘટકો: દીર્ઘકાલીન ઘટક, મોસમી ઘટક, ચક્રીય ઘટક અને યાદચ્છિક ઘટક. બંનેના નામ અહીંયા આને બીજા શબ્દોમાં વલણ અને આને બીજા શબ્દોમાં અનિયમિત ઘટકો કહેવાય છે. બે ક્વેશ્ચન, એક આ સામયિક શ્રેણીના ચાર ઘટકો અને વલણ માપવાની રીતો, આ ખાસ યાદ રાખવાનું, એક એક માર્ક્સમાં પ્રશ્નો પૂછાતા હોય છે. આ ચાર છે અને આ ત્રણ છે. વલણ માપવાની રીતો મુખ્ય ત્રણ અને સામયિક શ્રેણીના ચલની કિંમત પર અસર કરતા મુખ્ય ચાર ઘટકો એ આ ઘટક કહે તો ચાર અને વલણ માપવાની રીત કહે તો ત્રણ. આ વલણ માપવાની રીત અને ઘટકો. ત્યારબાદ જોઈએ વલણ શોધવા માટે ચલિત સરેરાશની રીત ક્યારે વધુ ઉપયોગી બને છે? તો વલણ માપવાની ક્યારે વધારે સરળ બને? તો ટૂંકા ગાળાની વધઘટોની અસર દૂર કરીને વલણ નક્કી કરવા માટે ચલિત સરેરાશની રીત ખૂબ ઉપયોગી નીવડે છે. એટલે કે ટૂંકા ગાળાની વધઘટોની અસર દૂર કરવી હોય, ફરીથી સમજો, ટૂંકા ગાળાની વધઘટોની અસર દૂર કરવી હોય ત્યારે આ રીત વધારે ઉપયોગી નીવડે છે. ક્વેશ્ચન શું કહે છે? ક્વેશ્ચન એમ કહે છે કે વલણ શોધવા માટે વલણ શોધવા માટે ચલિત સરેરાશની ચલિત સરેરાશની રીત ક્યારે વધુ ઉપયોગી નીવડે? તો કે ટૂંકા ગાળાની વધઘટોની અસર દૂર કરવી હોય ત્યારે વલણ નક્કી કરવા માટે ચલિત સરેરાશની રીત વધારે ઉપયોગી નીવડે છે, જે ગણતરીમાં ખૂબ સરળ છે. ત્યારબાદ જોઈએ દસમા નંબરનો ક્વેશ્ચન, જેમાં તમને ચલ વાયની સાત સપ્તાહની માહિતી પરથી અનુઆયોજન કરેલ સુરેખ સમીકરણ Y cap is equal to પચીસ પોઈન્ટ એક માઇનસ એક પોઈન્ટ ત્રણ ટી હોય તો આઠમા સપ્તાહની વાયની કિંમતનું અનુમાન શોધો. અહીંયા તમને સમીકરણ આપી દો. આ પ્રકારનું સમીકરણ તમે આગળના ચેપ્ટરમાં સમજી ગયા છો, જ્યાં આપણે Y cap is equal to A plus B into X. એટલે મેં તમને કીધું કે જે વિદ્યાર્થી મિત્રોને ચેપ્ટર નંબર બે આવડતું હશે, ચેપ્ટર નંબર ત્રણ પણ આવડતું હશે, એટલે ચેપ્ટર નંબર બે અને ચેપ્ટર નંબર ત્રણ જો બંને આવડતું હશે એની માટે ચેપ્ટર નંબર ચાર ખૂબ સરળ બનશે. દાખલા પણ સરળ બનશે અને આલેખ પણ સરળ બનશે અને સાથે સાથે જે ત્રીજી રીત છે એ પણ સરળ બનશે, ચલિત સરેરાશવાળી રીત. એટલે મેં તમને અગાઉ પણ કીધું હતું કે તમે ધ્યાન આપો, જો તમે ધ્યાન આપ્યું હોય તો તમને વધારે સમજ પડે. હવે આપણે જોઈએ દસમા નંબરનો ક્વેશ્ચન કે ચલ વાયની સાત સપ્તાહની માહિતી પરથી અનુયોજન કરેલ સુરેખ સમીકરણ Y cap is equal to પચીસ પોઈન્ટ એક minus one point three T હોય તો આઠમા સપ્તાહની વાયની કિંમતનું અનુમાન શોધો. હવે અહીંયા સાત સપ્તાહની વાત કરી છે, જેની હારે આપણે કાંઈ લેવા દેવા નથી, પરંતુ અનુયોજન કરેલ સુરેખ સમીકરણની વાત કરી છે તો કે Y cap is equal to પચીસ પોઈન્ટ એક minus one point three T. આ ટી શું દર્શાવે છે? તો સમય, ટાઈમ, જે તમને રકમમાં આપી દીધો છે આઠમા. જો આ શબ્દોમાં તમને દર્શાવે કે આઠમા સપ્તાહની વાયની કિંમતનું શોધો. આઠમું સપ્તાહ, કેમ કે સાત સપ્તાહ તો ઓલરેડી છે જ રકમની અંદર, સાત સપ્તાહ તો છે, એની પછી આઠમું સપ્તાહ એટલે ટી બરાબર કેટલા થઈ જાય? આઠ. હવે અહીંયા કિંમત મૂકીશું તો પચીસ પોઈન્ટ એક માઇનસ વન પોઈન્ટ થ્રી, ટીની વેલ્યુ તમને રકમમાં કેટલી આપી છે? તો કે આઠ, વન પોઈન્ટ થ્રી. હવે પચીસ પોઈન્ટ એક વન પોઈન્ટ થ્રીનું મલ્ટિપ્લિકેશન થશે એટ સાથે, એટલે કેટલા થશે? દસ પોઈન્ટ ચાર. તેર અઠ્ઠા એકસો ચાર થાય, એટલે પોઈન્ટ મેં લગાડી દીધો દસ પોઈન્ટ ચાર. હવે પચીસ પોઈન્ટ એક માઇનસ દસ પોઈન્ટ ચાર બરાબર જવાબ આવશે ચૌદ પોઈન્ટ ચૌદ પોઈન્ટ સાત. આ થઈ ગયો વાયનો જવાબ. મતલબ વાયની જે તમને અનુમાનિત કિંમત શોધવાની કીધી છે, આઠમા સપ્તાહની વાયની કિંમતનું વાયની કિંમતનું અનુમાન શોધો, એનો જવાબ શું આવ્યો? તો કે ચૌદ પોઈન્ટ સાત. આ થઈ ગયો Section-B અહીંયા પૂરો. હવે તમે આ વિડીયોમાં જે કાંઈ સમજ્યા હોય, એકદમ સિમ્પલ છે, દસ ક્વેશ્ચન છે, દસ ક્વેશ્ચનમાંથી મોટાભાગે પૂછાય, અને એ સિવાય પણ મેં વચ્ચે વચ્ચે તમને ટીપ આપી કે આ રીતે તમે કરશો તો વધારે બેનિફિટ મળશે. એટલે જેમ જેમ તમે કન્ટેન્ટ સમજશો એમ એમ જેટલી વખત વધારે સમજશો એટલી વખત તમારા કન્સેપ્ટ ક્લિયર થશે અને તમને વધારે સમજ પડશે. માટે બને ત્યાં સુધી વિડીયોને એક વખત ન સમજ પડી હોય તો બેથી ત્રણ વખત જોશો એટલે તમને ઓટોમેટિક ખબર પડી જશે. હવે મારા વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો એવી મારી રિક્વેસ્ટ છે, તો તમારા મિત્રો સાથે શેર કરવા વિનંતી. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.